વડગામ તાલુકાના જીવાદોરી મુકતેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીના પટમાં એક ગેટ ખોલી પાણી છોડાયું. વડગામ તાલુકાના જીવાદોરી મુક્તેશ્વર ડેમમાં આ વર્ષે માલિકની મહેરબાનીથી ચોમાસુ સિઝનનો સારો એવો વરસાદ થતાં અને અંબાજી અને દાંતા પંથકમાં સારો વરસાદ વરસતા મુક્તેશ્વર ડેમ આશરે 87% ભરાતા આજે રાત્રે 8 કલાકે સરસ્વતી નદીના પટમાં 8 સેન્ટીમીટર એક ગેટ ખોલી 200 ક્યુસેક પાણી છોડાયું હતું. જ્યારે મુક્તેશ્વર ડેમમાંથી ચિમનાબાઈ તળાવમાં પાણી છોડાતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી. ત્યારબાદ વડગામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી તેમજ ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ મહિવાલ દ્વારા સરસ્વતી નદીના પટમાં પાણી છોડવા રજૂઆતો કરાઈ હતી. મુક્તેશ્વર ડેમ ખાતે તાલુકા કોંગ્રેસ પ્રમુખ અશરફભાઈ મકણોજિયા, તાલુકા કોંગ્રેસના આગેવાનશ્રીઓ અને ભારતીય કિસાન સંઘના હોદ્દેદારો તેમજ નિઝામપુરા ગ્રામ પંચાયતના સરપંચશ્રી તેમજ તાલુકા ભાજપ મહામંત્રી લાલાજી ઠાકોર, ડેપ્યુટી સરપંચ શ્રી જગદીશભાઈ ચૌધરી તેમજ આજુબાજુ વિસ્તારના સરપંચો અને ખેડૂતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુક્તેશ્વર ડેમના નાયબ કાર્યપાલક ઇજનેર રાકેશભાઈ ચૌધરી તેમજ સ્ટાફ દ્વારા લીલી ઝંડી આપતા મુક્તેશ્વર ડેમનું પાણી સરસ્વતી નદીના પટમાં છોડાયું હતું. સરસ્વતી નદીમાં પાણી છોડાતા સરસ્વતી નદી કાંઠે આવેલા ગામોના સરપંચો, ખેડૂતો અને લોકોમાં ભારે ખુશી જોવા મળી હતી અને ધારાસભ્ય તેમજ રજૂઆત કરનાર આગેવાનોનો આભાર માન્યો હતો. રિપોર્ટર નફીસ મુખી.
આપણા મુક્તેશ્વર ડેમના કેચમેન્ટ એરિયામાં સારો એવો વરસાદ થઈ રહ્યો હતો, જેના લીધે કેચમેન્ટ એરિયામાંથી નદીમાં સારું એવું પાણીનો સ્ત્રાવ થયો. મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક અંદાજિત 210 ક્યુસેક જેટલી થઈ. એના લીધે આજે રાત્રે 8 વાગે મુક્તેશ્વર ડેમના એક દરવાજો 8 સેન્ટીમીટર ખોલવામાં આવ્યો છે, જેથી ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે અને આપણું પાણી અત્યારે સરસ્વતી નદીમાં વહી રહ્યું છે. વધુ વરસાદ થશે તો પાણીની આવકમાં વધારો થાય તો અગાઉ સમયમાં વધારે ગેટ ખોલવામાં આવશે અને સમગ્ર બાબતે વહીવટી તંત્રને અહીંયાથી જાણ કરેલી છે. કિશનભાઈ આર ચૌધરી.
અત્યારે પોઝિશનમાં શું છે ડેમ સાહેબ? કેટલી આવક ચાલુ છે?
અત્યારે મુક્તેશ્વર ડેમમાં 210 ક્યુસેકની આવક ચાલુ છે. સાથે સાથે આપણે ઇનફ્લો પણ 210 ક્યુસેકનો આવક છે, જેની આઉટફ્લો પણ આપણે 210 ક્યુસેક છોડી રહ્યા છીએ.
ગામના જાગૃત ધારાસભ્ય દ્વારા આજે મુક્તેશ્વરમાં પાણી છોડવા બાબતમાં જે લેટર લખ્યો અને સિંચાઈ વિભાગમાં બી જાણ કરી અને લોકોને બી અપીલ કરી, એ અપીલને સરકારશ્રી દ્વારા અને સિંચાઈ વિભાગ દ્વારા એમને આજે મુક્તેશ્વરમાં પાણી છોડવાનું સાંજે 8 વાગે નક્કી કર્યું. એમાં અમે કોંગ્રેસ સમિતિ વડગામ દ્વારા પણ એના વધામણા કરવા માટે મુક્તેશ્વર ખાતે હાજર રહ્યા.
ભારતીય કિસાન સંઘ પ્રમુખ ચૌધરી લક્ષ્મણભાઈએ મુક્તેશ્વર ડેમમાંથી ચીમનાબાઈ સરોવરમાં 30 ક્યુસેક પાણી છોડ્યું હતું. સરસ્વતી નદીમાં પાણી છોડ્યું નહોતું. વડગામ તાલુકાના કોઠાના વિસ્તારના ખેડૂતોની માંગ હતી કે સરસ્વતી નદીમાં પાણી છોડવું. અમે અહીંયા આવી અને રજૂઆત કરી અને ઉપર સરકારમાં બી રજૂઆત કરી. એમડી પટેલ સાહેબને ફોનથી જાણ કરતા આ વિષયનો તાત્કાલ નિર્ણય કર્યો. તો માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર, જેથી તાત્કાલિક અમારા ખેડૂતોની કૃષિ ઋષિની વાત સાંભળી અને એમડી પટેલ સાહેબનો બી ખૂબ ખૂબ આભાર કે જે આજે સાંજે 8 વાગે મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં પાણી છોડ્યું છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.